હરિ ઓમ હરિ ઓમ હરિ. અને આપણી વચ્ચે ઘણા બધા સાધુ સંતોની પણ હાજરી છે. બધા સાધુ સંતોને એમના ચરણમાં વંદન કરીને આપણે એમને વધાવીશું. અહીંયા ખૂબ નાની ઉંમરમાં ખૂબ ભજનની દુનિયામાં જેમણે નામના મેળવી છે અને ભજન ભજનિક તરીકેની, કલાકાર તરીકેની પણ ભજનિક તરીકેની નામના મેળવી છે, એવા દર્શનાબેન ભરડાને એકવાર તાળીઓથી વધાવો. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ એ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સુર બિના મિલે ના સરસ્વતી, બિન ગુરુ મિલે નહીં જ્ઞાન. જલ બિના ઉતરે આરતી, અન્ન બિના ટીકે નહીં પ્રાણ. સુર દીજીએ માં સરસ્વતી, એ દીજીએ. હે મા સરસ્વતી, ગુણપતિ દીજીએ જ્ઞાન. બજરંગી બલ દીજીએ, સદગુરુ દીજીએ શાન. પ્રથમ કોને સમરીએ, કોના લઈએ નામ? પ્રથમ કોને સમરીએ, કોના લઈએ નામ? માત પિતા ગુરુ આપણા જી, લઈએ અલખ પુરુષના, અલખ પુરુષના નામ. માત પિતા ગુરુ આપણા, લઈએ અલખ પુરુષના. નકળંગ નેજાધારી રામદેવજી મહારાજ સવરા મંડપ ના સુંદર પ્રસંગમાં આપણે બધા એના સાનિધ્યમાં બેઠા હોય. સાધુ સંતોની હાજરી છે. ભાઈ, એ ભાઈ, ભક્તોની હાજરી છે, ભાઈઓ બહેનો વડીલો બાળકોની હાજરી છે.
ખૂબ ભાવથી બધાએ ભેગા થયા છીએ. અહીં કોઈ એવા ભાવથી નથી આવ્યા કાંઈક કાંઈક મનોરંજન થશે, કાંઈક આમ થશે, કાંઈક આવું, એવું કાંઈ નથી. બધા એને એક જ ભાવ છે, ભગવાન રામદેવજી મહારાજના સાનિધ્યમાં એનું ભજન કરીએ. આવો સરસ મજાનો પ્રસંગ છે, એમાંથી આપણને કંઈક જીવન જીવવાનો રસ્તો મળે, એવી વાણી થાય, એવા ભજનો થાય, એનું કંઈક ભજન થઈ જાય. આ હળાહળ કળયુગમાં મેં પહેલાં પણ કીધું એમ આ કાર્ય કરવું ની બહુ અઘરું છે, એટલે આવા કાર્યોમાં સહકાર આપતા રહેજો. ભગવાને તમને આપ્યું હોય તો આવા કાર્યમાં વાપરતા રહેજો. આવા કાર્ય કરનારને કોઈ દી એવું ના થવું જોઈએ કે આ મેં કેવી રીતે આ કેમ કર્યું, એને બીજી વખત આવું કાર્ય કરવાની ઈચ્છા થવી જોઈએ કે ના, આવા ધર્મના પ્રસંગો થવા જોઈએ અને એના માટે સહકાર આપવો બહુ જરૂરી હોય છે. એટલે આપણી ભારતીય સંસ્કૃતિ, હિન્દુ સંસ્કૃતિના નિયમ પ્રમાણે કોઈ પણ સારું કાર્ય કરીએ, કોઈ કોઈ પણ ધર્મ કાર્ય કરીએ, ત્યારે ભગવાન ગજાનંદ ગણપતિ દાદાને આપણે ભાવથી યાદ કરીએ છીએ. દાદાને પ્રાર્થના કરીએ કે આજનું આ કાર્ય છે, ભગવત ભજન છે, ભગવાનનું ભજન છે, એ અમારી આજની રાત્રિ જાગરણમાં જાય અને ભગવાનનું ભજન થઈ જાય એવા ભાવથી દાદાને યાદ કરીએ. પાટે પધારો ગુણ પતિ ગરવા, પાટે પધારો ગુણના પતિ ગરવા, પાટે પધારો ગુણ. ઉસ્તાદ આમાં જમા જાગરણ દેદી દેદી કુંભરે થપાના જમા જાગરણ દેદી એજી કુંભ થપાના દેદી એ તેદી મળી ગયા આવા જતી અને સતી ગરવા તમે પાટે પધારો ગુણ ગુણપતિ ગરવા, પાટે પધારો ગુણપતિ ગરવા, પાટે પધારો ગુણ. હા GURU KRUPA.
ઉસ્તાદ. નિજિયા પંથી મંડપ રોપ્યા, ધજાયું ધરમની ફરકતી ગરવા, ધજા ધરમ. નિજિયા પંથી એ મંડપ રોપ્યા, ધજા ધરમની ફરકતી ગરવા, ધજા ધરમ. આમાં ગત ગંગા જાતા પ્રભુજી, ગત ગંગાજીની આરાધે જાતા, એ તેદી નર ને નારી હતા એક મતી. ગરવા તમે પાટે પધારો, ગુણપતિ ગરવા પાટે પધારો. આમાં જમા જાગરણ દેદી કુંભ તો થપાણા, કુંભ તો થપાણા, એ તેદી માલિયા જતી અને સતી, ગરવા તમે પાટે પધારો, ગુણપતિ ગરવા પાટે પધારો. જય જય રામાપીર. વેદ ભણતા ઓ ઓ ઈ, ઈ, આ બ્રહ્માજી આવ્યા આવ્યા, સંગમાં માતા સરસ્વતી ગરવા, સંગમાં માતા વેદ ભણતા બ્રહ્માજી આવી ગયા. ઉસ્તાદ, સંગમાં માતા સરસ્વતી ગરવા, સંગમાં માતા કૈલાસથી ભોળિયાનાથ પધાર્યા, કૈલાસથી ને ભોલેનાથ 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 પધાર્યા, મહાદેવ પધાર્યા, ભોલેનાથ પધાર્યા, એના સંગમાં માતા પાર્વતી સતી ગરવા, ગરવા તમે પાટે પધારો ગુણપતિ ગરવા પાટે પધારો. ઉસ્તાદ, જય હો. એવા તેત્રીસ કોટી દેવતા આવી ગયા, આવી ગયા લક્ષ્મણ જતી રે જી જી જી. તેત્રીસ કોટી આ આજી આજી જી દેવતા આવી ગયા, આવી ગયા લક્ષ્મણ જતી રે જી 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 જી. બાવન વીર ને ચોસઠ જોગી આવી ગયા ગોરખનાથ જતી ઓ જી રે. આવી ગયા હનુમાન જતી ધીરે ધીરે. જમા જાગરણ જેદી કુંભ થપાણા મળી ગયા જતી અને સતી રે જી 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 જી. જય હો. પાટે પધારો ગણપતિ રે ગણ, પાટે પધારો ગણપતિ રે ગણ, આજ પાટે પધારો ગુણપતિ ધીરે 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 ધીરે.
રામ સિયા રામ સિયા રામ રામ કહીયો. જય સિયા રામ. રામ સિયા રામ સિયા રામ રામ કહીયો, જાહે વિધિ રાખે રામ તાહી વિધિ રહીયો, જાહે વિધિ રાખે રામ તાહી. રામ સિયા રામ સિયા રામ રામ કહીયો. જય સિયા રામ. રામ સિયા રામ સિયા રામ રામ કહીયો, જાહે વિધિ રાખે રામ તાહી વિધિ રહીયો, જાહી વિધિ રાખે રામ તાહી. જય સિયા રામ. જય હો. જય રામાપીર. ઓ બતાવ. હા, એ પ્રભુજી, પ્રભુજી, નવનાથ ને સિદ્ધ ચોરાસી આવી ગયા ગોરખનાથ. આદેશ જતી કરવા આવી ગયા ગોરખનાથ. નવનાથ ને એ સિદ્ધ ચોરાસી આવી ગયા ગોરખનાથ, જતી કરવા આવી ગયા ગોરખનાથ. અરે પોકરણ ગઢથી વીર રામા પીર પધાર્યા પીરજી પોકરા, અરે પીરજી પોકરણ ગઢદી રામદેવ પીર પધાર્યા પધાર્યા રામા પીર પધાર્યા, રામા પીર પધાર્યા, પીર રામદેવજી પધાર્યા. એ તો બાર બીજના પતિ ગરવા ઉસ્તાદ, આ પીર બાર બીજના પતિ ગરવા, આજ પાટે પધારો ગુણ ગુણપતિ ગરવા, પાટે પધારો ગુણ. જય હો ઉસ્તાદ. જી ઉસ્તાદ. અરે કેશવ તમને વિનવે સ્વામી, મંગલ કરી દો મૂર્તિ ગજાનન, મંગલ કરી દો કેશવ તમને આય વિનવે સ્વામી, સ્વામી મંગલ કરો ને મૂર્તિ ગજાનન મંગલ કરો. અરે ધૂપ દીપ એ મેરા આ ધૂપ દીપ ને જળહળતી જ્યોતે ધૂપ દીપ આદિ. ઉસ્તાદ, જળહળતી જ્યોતે ઉતારીએ અમે તમારી આરતી, પાટે પધારો ગુણ ગુણપતિ ગરવા, આજ પાટે પધારો.